જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. કેમ છો ખેડૂત ભાઈ, મજામાં? 2025નું ચોમાસું સંપૂર્ણ રીતે ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાંથી વિદાય લઈ ગયું છે. હવે આપણે થોડા દિવસ પહેલાં એક વિડીયોમાં કહ્યું હતું કે લોંગના મોડલો 15થી 20 ઓક્ટોબરમાં એક માવઠું દર્શાવી રહ્યું છે. એ આપણે મોડલ દર્શાવતું હતું, એ આપણે તમારા સમક્ષ ત્યારે વાત કરી હતી અને ત્યારે કહ્યું હતું કે નજીકના દિવસોમાં વધુ ખ્યાલ આવશે. અત્યારે જે મોડલો હોય છે, મોડલો તો પહેલાં પણ એ જ હોય છે, અત્યારે પણ એ જ હોય છે, પણ અત્યારે ચોમાસાના શરૂઆતમાં અને ચોમાસું વિદાય લેતું હોય ત્યારે અને ત્યાર પછી ચોમાસું વિદાય થઈ જાય પછી જે મોડલો દર્શાવતા હોય છે એમાં ઘણો બધો ફેરફાર થતો હોય છે, વેરિએશન આવતા હોય છે. એટલે વેરિએશન એટલે આપણે આ શબ્દો એમ કહીએ છીએ કે વેરિએશન, પણ વેરિએશન ના હોય ખરી રીતે એ દર્શાવ્યા રાખતા હોય છે. એને મારી જેમ કમાણી કરવાની હોય છે એટલા માટે કલર બતાવે, અમુક પરિબળો એવા હોય છે એ બતાવતા હોય છે. પણ ખાસ જે ટૂંકા ગાળાના એવા મોડલો હોય છે કલરોવાળા, એ જોઈને આપણે એમ થાય કે આમ થશે તેમ થશે. હવે એક વાત તમને સમજાવું કે જે ચોમાસું ચાલુ થાય ગમે તે વર્ષ, ત્યારે આપણે ફેસબુકમાં, યુટ્યુબમાં અને વોટ્સઅપ ગ્રુપમાં, અને અમુક મિત્રો જે વોટ્સઅપ ગ્રુપમાં નથી એની પાસે લિંકો હોય છે, જે મેટ્રોલોજી આપણે કહીએ છીએ. તો જે મેટ્રોલોજીક છે ચોમાસું ચાલુ થાય ત્યારથી પૂરું થાય ત્યાં સુધી એમાં કલર જ બતાવતો હોય છે. એટલે જ્યાં કલર હોય ત્યાં વરસાદ પડે એવું નક્કી ના હોય, પણ એ લોકો કમાણી કરતા હોય છે આમાં, એટલે એ રીતનું હોય છે. ચાલો, એ તો તમને આની પહેલાં મેં ઘણી વખત સમજાવ્યા હતા. અને બીજું કે જે આપણે 15થી 20 ઓક્ટોબરમાં માવઠું કહ્યું હતું કે નજીકના દિવસોમાં ખ્યાલ આવશે, લોંગના મોડલો દર્શાવી રહ્યા છે, એ આપણે એક યુટ્યુબમાં આપણે વરસાદની માહિતી આપી ત્યારે અનુમાન આપ્યું હતું તમને. હવે આ જે માવઠું છે એ લોંગના મોડલો હજી પણ દર્શાવે છે. 46 દિવસનો સ્ક્રીનશોટ અહીંયા રાખું છું, તમને બધાને દેખાશે. અને વેધર બલનું જે છે એ ઘણા દિવસનું લાંબુ છે, એ અહીંયા તમને બતાવું છું એટલે તમને ખ્યાલ આવે. હવે જે આ 15થી 20 વાળું છે એ કોઈ ભારે માવઠું નથી, પણ જે 15થી 20 આપણે અગાઉ કહ્યું હતું એ થોડુંક કદાચ લેટ થઈ શકે, એટલે કે 24-25ની આસપાસ, એટલે આશરે આપણે અંદાજે તારીખ આપણે ફિક્સ કરી શકીએ તો 17થી 23, 24 તારીખ સુધીનું આપણે લગાવી શકાય કે એમાં હળવું મધ્યમ માવઠું થશે, કોઈ ભારે માવઠું છે નહીં. અને જે 46 દિવસનો ફોરકાસ્ટ છે એમાં દર્શાવે છે અને વેધર બોલ છે એમાં પણ દર્શાવે છે કે આ મહિના ઉતરતા ઉતરતા એક વધારે સ્ટ્રોંગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક સ્ટ્રોંગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે WD આપણે જે કહીએ છીએ, એક એ સક્રિય થાય છે અને સાઉથ વિસ્તારમાં અત્યારે દક્ષિણ વિસ્તાર જે તમિલનાડુની છે ત્યાં ચોમાસું આપણે વિદાય લઈએ પછી ત્યાં ચોમાસું બેસે, એની પહેલાં પણ બેસી જતું હોય, પણ આપણે ચોમાસું પૂરું થાય એટલે અહીંયા આપણે ચોમાસું બેસે ને તો ત્યાં હવે જે બંગાળની ખાડીમાં સિસ્ટમો બને તે ગુજરાત તરફ ના આવે, પણ તે સાઉથમાં જાય, દક્ષિણ વિસ્તારોમાં જાય, તમિલનાડુ ને ચેન્નઈ ને એ બાજુ. હવે જે આપણે આ માહિતી આપીએ છીએ કે આ મહિનો ઉતરતા ઉતરતા એક સ્ટ્રોંગ સિસ્ટમ બને, હવે એ સિસ્ટમનો ઘેરાવો મોટો હશે, એના અનુસંધાને ગુજરાત રાજ્યમાં આ મહિનો ઉતરતા, ઓક્ટોબર મહિનો ઉતરતા અને નવેમ્બર મહિનો બેસતા એક માવઠું દર્શાવે છે. એક તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એક તરફ આ સિસ્ટમ છે. એના અનુસંધાને વાદળછાયું વાતાવરણ એવું થશે કે જાણે આપણે એમ લાગે કે એલી થવાની છે એવું કદાચ થઈ શકે છે, પણ એવું ભારે પણ માવઠું નથી. હા, માવઠું એટલે ભારે માવઠું કેને કહેવાય કે ખેતરમાં બે ફાર્મ પાણી પાણી કરી દઈએ એને ભારે માવઠું કહેવાય. પણ આ જે ઓક્ટોબર મહિનાની છેલ્લા દિવસો અને નવેમ્બરના શરૂઆતના દિવસો એમાં જે માવઠું દર્શાવું છું એટલે કંઈ બહુ ભારે નથી, એટલે એ પણ એક માવઠું છે. આગળ જોઈએ શું થાય છે એમાં તફાવત, ત્યાં સુધી આપણે રજા લઈએ. અને આખા વર્ષની માહિતી મારી તમને કેવી લાગી છે એ તમારે જોવાનું છે. હું ઘણી વખત પહેલાં પણ કહેતો કે કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ કરજો, જરૂર જવાબ આપીશ. મિત્રો, ઘણા દિવસોથી વિડીયોમાં મેં કહ્યું નથી કે કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ. એનું એક જ કારણ કે દુકાન સંભાળી છે, દુકાનમાં ધ્યાન આપવાનું હોય છે. ઘણા સમયથી યુટ્યુબમાં મિત્રોની કોમેન્ટ આવી છે, કોઈ સારી હશે કોઈ ખરાબ હશે, મેં આજ સુધી હજી જોઈ નથી એમાં, હમણાં ઘણો દિવસથી, કારણ કે ટાઈમ જ નથી મળતો, એટલે જવાબ પણ નથી આપ્યો અને જોયું પણ નથી. હું તમને ખાલી માહિતી આપું છું આ રીતે. કોમેન્ટ બોક્સ તો ચાલુ જ હશે, તમારી રીતે કોમેન્ટ તમે કરી શકો છો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.